અંકલેશ્વરના જૂના દીવા ગામની સીમા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇડ પર સિક્યુરિટીને બંધક બનાવી આરોપીને પૈસાની જરૂર હોય ત્યારે જાતે જ લૂંટ થઈ હોવાનું તરકટ રચ્યું હતું પોલીસ દ્વારા મળેલ માહિતી મુજબ ગત તારીખ સોળમી જુલાઈના રોજ જુના દીવા ગામની સીમા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ પર સિક્યુરિટીને અજાણ્યા ચારે પકડી રાખી રાખીને દોરડાથી લીમડા સાંધે બાંધીને એક ઉપરના બે વાયરો અને મોબાઈલ ફોન વળી કુલ રૂપિયા એક પોઈન્ટ એકાણું લાખની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા આ અંગે ફરિયાદી જીતેન્દ્રસિંહ શ્યામ બરણસિંહ રાજપૂત અંકલેશ્વર શહેરી ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધાવી હતી અંગે તપાસ ચલાવી રહેલ ભરૂચ ને બાતમી મળી હતી કે આ લૂંટના ગુનામાં અરવિંદસિંહ રાજપૂત સંડોવાયેલો છે અને હાલમાં અમદાવાદ જૂના વાડજ ખાતે ક્રિષ્ના સિક્યુરિટીમાં નોકરી કરે છે જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી અરવિંદસિંહ રાજપૂતની અટકાયત કરી પૂછપરછ કરતા તેને ચાર મહિના પહેલા ફરિયાદી જીતેન્દ્રસિંહ શ્યામ બરણસિંહ રાજપૂત તેમજ ભીમસિંહ રાજપૂત અંકિતસિંહ રાજપૂત અને શિવાકાંતસિંહ રાજપૂત સાથે જૂના દીવા ગામે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા અને તેઓને પૈસાની જરૂર હોવાથી તેઓ પાંચે ભેગા મળી બુલેટ ટ્રેન પ્રોજેક્ટના વાયરો ચોરી કરી હતી વાર ચોરીમાં પકડાય નહીં જાય તે માટે લૂંટનું તરકટ રચ્યું હોવાની કબૂલાત કરી હતી